નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ઘણીવાર એવું થાય છે કે રેલવે સ્ટેશન પહોંચવામાં કોઈ કારણસર મોડું થઈ જાય તો આ કારણે ટ્રેનનો ટાઈમ સચવાતો નથી અને છૂટી જાય છે. આ સમયે અનેક જાતના સવાલો મનમાં થતા હોય છે, આ સાથે ચિંતા પણ થતી હોય છે. આમ આ સમયે તમે આઈઆરસીટીસી એપ ઉપર કાઉન્ટર પરથી બુક કરાવેલી તેમજ કાઉન્ટર ઉપરથી બુક કરાવેલી રિઝર્વેશન ટિકિટ કેન્સલ કરાવવા ઈચ્છો છો. જોકે આ વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. આમ તમે પણ આ વાતથી અજાણ છો તો આ માહિતી ખાસ તમારા માટે છે. તો આજે આઈઆરસીટીસી એપ તેમજ વેબસાઇટ દ્વારા ઓનલાઈન ટિકિટ કેન્સલ કરાવવા સાથેની તમામ માહિતી અત્યારે રજૂ કરીશું. ટ્રેન છૂટી જાય તો ટિકિટ કેવી રીતે કેન્સલ કરશો? આપને જણાવી દઈએ કે ટ્રેન છૂટી ગયા પછી ઓનલાઈન તેમજ ઓફલાઈન બુક કરાવેલી ટિકિટ તમે કેન્સલ કરાવી શકતા નથી. આ માટે રેલવે નિયમ અનુસાર તમને ટીડીઆર એટલે કે ticket demand for refund file કરવાનું રહેશે. ત્યારબાદ રેલવે તરફથી તમને રેલવે તરફથી તમને પૈસા પાછા મળી શકે છે. ટ્રેનમાં નિર્ધારિત ડિપાર્ચર કરતાં બોતેર કલાકની અંદર તમે ટીડીઆર ફાઇલ કરી શકો છો. ત્યારબાદ તમે ટીડીઆર ફાઇલ કરી શકતા નથી. ઓનલાઈન ટીડીઆર ફાઇલ કરવા માટે તમારે આઈઆરસીટીસીની વેબસાઇટ તેમજ એપનો ઉપયોગ કરવાનો રહેશે, જ્યારે ઓફલાઈન ટીડીઆર કરવા માટે તમારે નજીકના રેલવે રિઝર્વેશન સેન્ટરનો ઉપયોગ કરવાનો રહેશે. ટીડીઆર કરવા માટે આઈઆરસીટીસીની એપ તેમજ વેબસાઇટ પર લોગ ઇન કરો. ત્યારબાદ માય ટ્રાન્ઝેક્શનમાં જઈને બુકડ ટિકિટ હિસ્ટ્રીમાં જાઓ. જે ટિકિટ માટે તમે ટીડીઆર ફાઇલ કરવા ઈચ્છો છો એને સિલેક્ટ કરો. ત્યારબાદ સ્ક્રીન ઉપર આપવામાં આવેલા દિશા નિર્દેશને ફોલો કરો અને ટીડીઆર સબમિટ કરો. ટીડીઆર સબમિટ કર્યા પછી સાઠ દિવસની અંદર રેલવે તરફથી તમને રિફંડ મળી શકે છે. જો તમે ટિકિટ કેન્સલ કેમ કરાવી છે એ કારણો પર ડિપેન્ડ ડિપેન્ડ કરે છે. રિફંડ એપ્રુવ થાય તો તમને સાઠ દિવસની અંદર તમે જે એકાઉન્ટમાંથી ટિકિટ બુક કરાવી હતી તેમાં પૈસા આવી જાય છે. ઓફલાઈન બુક કરનાર લોકોને ટીડીઆર પ્રોસેસ થયા પછી નજીકના રેલવે રિઝર્વેશન કાઉન્ટર પર જઈને રિફંડ લેવાનું રહેશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.